કરીએ તો 7 વર્ષ પછી ચીનની મુલાકાતે પીએમ મોદી પહોંચ્યા છે અને ત્યારે અમેરિકા સાથે ટેરિફ વોર વચ્ચે ચીનની આ મુલાકાત ખૂબ જ મહત્વની છે. અને આજે પીએમ મોદી શાંઘાઈ સહયોગ સંગઠન સમિટમાં હાજરી આપવાના છે, જેમાં એસસીઓ બેઠક દરમિયાન પીએમ મોદી અને ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગ વચ્ચે એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રમ્પની ટેરિફ નીતિને વિશ્વની લગભગ તમામ મુખ્ય અર્થવ્યવસ્થાઓને અસર કરી છે અને વિશ્વભરમાં શરૂ થયેલા ટેરિફ યુદ્ધ વચ્ચે પીએમ મોદી અને જિનપિંગની બેઠક આર્થિક અને રાજદ્વારી દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સમિટ ઉપરાંત પીએમ મોદી રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનને પણ મળવાના છે અને આ બેઠકમાં બંને નેતાઓ સંબંધો સુધારવાના પગલાં પર કામ કરશે અને આર્થિક સંબંધોની સમીક્ષા કરશે. ગલવાનમાં તણાવ પછી સર્જાયેલા તણાવને ઘટાડીને સંબોધને જ્યાં આ સંબંધો સામાન્ય બનાવવા માટેના પ્રયાસો કરવામાં આવે છે અને સાથે વેપારમાં અવરોધો દૂર કરવાના પગલાં પર પણ વિચાર કરવામાં આવવાનો છે. એટલે શનિવારે પીએમ મોદી ચીન પહોંચ્યા અને ત્યારે ખૂબ જ ઉત્સાહપૂર્વક શાનદાર રીતે સ્વાગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કરવામાં આવ્યું અને પીએમ મોદીએ ભારતીય સમુદાયના કેટલાક લોકો સાથે પણ વાતચીત કરી હતી. સાથે ચીનના નાગરિકોએ રજૂ કરેલ ભારતીય શાસ્ત્રીય સંગીત અને નૃત્ય પ્રદર્શન પણ પીએમ મોદીએ નિહાળ્યું હતું. તો એસસીઓની આ મહત્વપૂર્ણ બેઠક અને એસસીઓ શું છે તે જાણી લઈએ. જ્યાં શાંઘાઈ સહકાર સંગઠન એ એક આંતરરાષ્ટ્રીય સંગઠન છે અને આમાં સુરક્ષા, આર્થિક વિકાસ અને પ્રાદેશિક સહકાર માટે કામ કરવામાં આવતું હોય છે. અને ભારત, ચીન, રશિયા, પાકિસ્તાન, કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન અને સાથે તાજિકિસ્તાન, ઉઝબેકિસ્તાન સભ્ય આ એસસીઓ સમિટના છે. અને સાથે એસસીઓના મુખ્ય ઉદ્દેશોની પણ વાત કરીએ તો પ્રાદેશિક સ્થિરતા અને આતંકવાદ, અલગતાવાદ સાથે ઉગ્રવાદ વિરુદ્ધ લડવું અને વેપાર, ઉર્જા, પરિવહન અને સાંસ્કૃતિક સહકાર વધારવાનો આ ઉદ્દેશ. તો સાથે સભ્ય દેશો વચ્ચે રાજકીય અને સૈન્ય સંબંધો મજબૂત કરવા માટેના ઉદ્દેશ સાથે એસસીઓ કામ કરતું હોય છે. ભારત માટે એસસીઓ શા માટે મહત્વની છે તેની પણ વાત કરીએ, જ્યાં ભારતને પ્રાદેશિક સુરક્ષા અને આતંકવાદ વિરુદ્ધ લડવા માટે મંચ મળે છે. પાકિસ્તાન અને ચીન સાથેના મુદ્દાઓ પર ચર્ચા સંભવ છે. ચીન અને રશિયા સાથે આર્થિક અને રક્ષા સહકાર વધે ત્યારે રશિયા અને મધ્ય એશિયાથી સસ્તું તેલ ગેસ મેળવવાની પણ તક મળે. તો ભારતનો વૈશ્વિક પ્રભાવ વધે ને તે માટે આ એસસીઓ ભારત માટે મહત્વનું બની રહેતું હોય છે. અને આજે કયા કયા મહારથીઓની મુલાકાત થવાની છે તેની પણ વાત કરીએ. ભારત ચીન સંબંધોની પણ વાત કરીશું, જ્યાં 2020 ગલવાન સંઘર્ષ પછી સરહદી તણાવ ઘટાડવા અને વેપાર સુધારવા માટે ચર્ચા થશે. તો ભારત રશિયા સહકાર, રક્ષા, ઉર્જા અને રશિયન તેલ ખરીદીમાં સહકાર મજબૂત થશે. તો સાથે જ આ તરફ એસસીઓ મંચ પર આતંકવાદ અને સુરક્ષા મુદ્દાઓ પર પણ સંયુક્ત વ્યૂહરચના બનશે.
અને વૈશ્વિક સંતુલનની જો વાત કરીએ તો ભારત પશ્ચિમી દબાણ સામે ચીન, રશિયા સાથે સંતુલન અને આર્થિક લાભમાં પણ વેપાર, રોકાણ અને કનેક્ટિવિટીમાં ભારતની મજબૂત સ્થિતિની પણ વાત જોવા મળશે.
और जब हमने आज शाम को जब उनसे मिला, हमें बहुत ही अच्छा लगा। ऐसा फीलिंग आया कि मैंने उनको गुजराती में बोला कि भाई, मैं भार्गव जोशी, मैं कच्छ gujarat से हूँ, एंड वो बहुत ही खुश हो गए। उन्होंने सामने से बोला, वाह वाह। तो ये जो होता है ना एक लीडर कि वो हर बंदे के साथ, हर लोगों के साथ आंख से आंख मिला के बातचीत करता है, वो एक फीलिंग आई और we really proud of Mister Modi.
बहुत बहुत बढ़िया रहा। मैं सबसे पहले ही खड़ा था, सबसे पहले ही उन्होंने मेरे से हाथ मिलाया और बड़ा अच्छा लगा। मैंने उनसे पूछा, भाई आपका सफ़र कैसा रहा और आप कैसे गुजराती पूछा केम छो, तो उन्होंने कहा भाई सारा छे, हमारा सफ़र बड़ा बधा થયા।
તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યારે ચીનમાં વડાપ્રધાન પહોંચ્યા હતા અને તે દરમિયાન ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. ભારતીય સમુદાયના સ્થાનિક લોકો પણ એકત્રિત થઈને એક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો હતો.